આજે આપણે બીજું Jyotirling માલિકાર્જુન, એનો મહિમા અને એની કથા વિશે જાણીએ. ગયા સોમવારે આપણે સોમનાથ Jyotirling, પ્રથમ જ્યોતિર્લિંગની કથા એનો વિડીયો મૂક્યો હતો, આપે સાંભળ્યો હશે. બીજું Jyotirling એ દક્ષિણ ભારતમાં તામિલનાડુ પ્રદેશમાં કૃષ્ણા નદીના તટ પર શ્રી શૈલ પર્વત પર આવેલ છે. આ પરમ પવિત્ર પર્વત દક્ષિણના કૈલાસ તરીકે પ્રસિદ્ધ પામ્યો છે. આ તીર્થ મહિમા મોટો છે. અહીં જે શિવજીનું અર્ચન પૂજન કરે છે તેને અશ્વમેઘ યજ્ઞના ફળની પ્રાપ્તિ થાય છે. આ Jyotirling એ માલિકાર્જુન Jyotirling તરીકે ઓળખાય છે. આ Jyotirling પાસે ઘણી આ જ્યોતિર્લિંગના સંદર્ભે ઘણી બધી કથાઓ પ્રચલિત છે, પણ એની મુખ્ય કથા જે સંકળાયેલી છે તે આપણે જાણીએ કે જ્યોતિર્લિંગની ઉત્પત્તિ કેવી રીતે થઈ. તો એક દિવસ શ્રી ગણેશ અને શ્રી કાર્તિકેય બંને ભાઈઓ પોતે પોતાના લગ્ન માટે ઝઘડી રહ્યા હતા કે કોનું લગ્ન પહેલું થાય, અને આ ઝઘડે ઝઘડતા ઝઘડતા તેઓ બંને જણ તેમના માતા પિતા એટલે કે શંકર ભગવાન અને પાર્વતીજી પાસે ગયા કે અમારા બેમાંથી કોનું લગ્ન પહેલું થશે. શંકર ભગવાન અને પાર્વતીજી એ બંનેને એમ કહ્યું કે તમારા બંનેમાંથી જે પૃથ્વીની પ્રદક્ષિણા પ્રથમ કરીને આવે એના લગ્ન અમે પહેલા કરાવીશું. આવી એક શરત મૂકી. કાર્તિકેયનું વાહન મોર હતું અને ગણપતિજીનું વાહન આપણે જાણીએ છીએ કે ઉંદર છે. કાર્તિકેય તો ખુશ થઈ ગયા અને મોર પર બેસીને તરત નીકળી ગયા. એ એવું માનતા હતા કે ઉંદર પર બેસીને તો ગણપતિ મારા પહેલા આવી જ નહીં શકે અને હું પ્રથમ પૃથ્વીની પ્રદક્ષિણા કરીને આવી જઈશ અને મારા લગ્ન પહેલા થશે. આમ કાર્તિકે મોર પર સવાર થઈ અને પૃથ્વીની પ્રદક્ષિણાએ નીકળી ગયા.
ગણપતિ એમનું વાહન ઉંદર હતું, એમનું શરીર પણ ભારે હતું, પરંતુ ગણપતિ બુદ્ધિના દાતા છે, એમનામાં જ્ઞાન સારું હતું. એમને વિચાર્યું કે માતા પાર્વતી અને પિતા શ્રી શંકર ભગવાન એમની પ્રદક્ષિણાથી મોટી પ્રદક્ષિણા કઈ હોઈ શકે? માતા પિતા એ જ પૃથ્વીના તમામ તીર્થો છે. આથી ગણપતિજીએ શંકર ભગવાન અને પાર્વતીજીને એક આસન પર બેસવાનું કહ્યું અને આસન પર બેસી બેસાડી અને સાત વખત ગણપતિએ શંકરજી અને પાર્વતીજીની પ્રદક્ષિણા કરી. એક એક વખત નહીં પણ સાત વખત પૃથ્વીની પ્રદક્ષિણા કર્યાનું એમને ફળ પ્રાપ્ત થયું. અને શંકર અને પાર્વતીજીએ કરેલી શરત મુજબ ગણપતિજીની બુદ્ધિ પર પ્રસન્ન થઈ એમણે પૃથ્વીની પ્રદક્ષિણા કાર્તિકે પહેલા પૂર્ણ કરેલ હોય એમના લગ્ન રિદ્ધિ સિદ્ધિ નામની કન્યાઓ સાથે કરવામાં આવે. રિદ્ધિ સિદ્ધિ એમને બે પુત્ર પણ થયા, લાભ અને શુભ. આ હકીકત નારદજીએ કાર્તિકીને જઈને જણાવી. કાર્તિકે પ્રદક્ષિણા કરી પરત ફર્યા ત્યારે એમણે જાણ્યું કે ગણપતિના લગ્ન તો થઈ ગયા છે, એટલે એમને એવું લાગ્યું કે મારી જોડે દગો થયો છે અને એ ખૂબ ગુસ્સે થઈ ગયા અને માતા પાર્વતી અને પિતા શંકર ભગવાનને શિષ્ટાચાર મુજબ પ્રણામ કરી એમને કૈલાસ છોડી દીધું. ત્યારે શંકર ભગવાન અને પાર્વતીજીએ નારદજીને કાર્તિકેયને મનાવવા માટે મોકલ્યા. કાર્તિકેય દૂર જઈ અને શૈલ્ય પર્વત પર, કાંચ પર્વત પર પહોંચી ગયા અને ત્યાં નારદજી પહોંચ્યા અને એમણે કાર્તિકેયને મનાવવા માટે પ્રયત્ન કર્યો કે ભગવાન શંકર અને માતા પાર્વતીજી આપના ગૃહત્યાગથી ઘણા દુઃખી છે અને તમે પાછા આવી જાઓ. પરંતુ કાર્તિકેય માન્યા નહીં. તેથી પુત્ર મોહમાં માતા પાર્વતીએ શંકર ભગવાનને કહ્યું કે આપણે પોતે ત્યાં જઈએ શૈલ્ય પર્વત પર, કાંચ પર્વત પર.
અને પાર્વતીજી અને શંકર ભગવાન એ શૈલ પર્વત પર જવા નીકળ્યા. પરંતુ કાર્તિકેયને આ સમાચાર મળતા કાર્તિકેય તરત જ એ સ્થાન છોડી દીધું અને શૈલ પર્વત પરથી ત્રણ યોજન દૂર એ બીજી જગ્યાએ જતા રહ્યા. અને માતા પાર્વતી અને શંકર ભગવાન ત્યાં શૈલ પર્વત પર જ Jyotirling તરીકે બિરાજમાન થયા. એ મલ્લિકા Jyotirling કહેવાયું. મલ્લિકા એ માતા પાર્વતીનું નામ છે અને અર્જુન એ શંકર ભગવાનનું નામ છે. તેથી આ બીજું Jyotirling એ મલ્લિકા Jyotirling તરીકે ઓળખાયું. તો અહીં બીજા જ્યોતિર્લિંગની કથા આપણે પૂર્ણ કરીએ છીએ. હવે પછી આપણે ત્રીજા જ્યોતિર્લિંગની ચર્ચા કરશું, મહાકાલેશ્વર Jyotirling. ઓમ નમઃ શિવાય. આ જ પ્રકારની ધાર્મિક ચેનલ જોવા માટે Spiritual Motivational by Haresh Joshi subscribe કરો. શ્રીમદ ભગવદ્ ગીતાજીના દરેક શ્લોક પર વિગતવાર ચર્ચા સામાજિક રીતે અને ધાર્મિક રીતે ઉપયોગી થાય તે રીતે આ ચેનલ પર ત્રીજા અધ્યાયના તેર શ્લોક સુધીનું વિવરણ મૂકવામાં આવેલું છે અને પ્રત્યેક અઠવાડિયે એક શ્લોક એ મૂકવામાં આવી રહ્યો છે. તો આપ પણ આ ચેનલ સબસ્ક્રાઈબ કરો, વધુમાં વધુ વડીલો મિત્રોને પણ સબસ્ક્રાઈબ કરાવો. જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ શિવાય.